પલસાણા ખાતે આજરોજ પલસાણા પોલીસ દ્વારા સૌપ્રથમવાર સાયબર ક્રાઇમ અવેરનેસ માટે ત્રણ કિલોમીટરની હાફ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી દ્વારા મેરેથોન દોડને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વધતા જતા સાયબર ક્રાઇમને રોકવા માટે અને લોકોમાં અવેરનેસ આવે તે હેતુથી પલસાણા પોલીસ દ્વારા Run for Cyber Crime Awareness marathon દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડમાં પલસાણા તાલુકામાં આવેલ અનેક ગામડાઓની શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડમાં બારડોલી ઝોનના ડીવાયએસપી એચ એલ રાઠોડ તેમજ પલસાણા પોલીસ મથકના પીઆઈ એડી ચાવડા સહિત પીએસઆઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાયબર ક્રાઇમને લઈને સાવચેતી કઈ રીતે રાખવી તેની માહિતી પૂરી પાડી હતી. ત્યારબાદ પલસાણા પોલીસ મથકેથી ભૂતપોર સુધીના ત્રણ કિલોમીટર સુધીની મેરેથોન દોડ માટે લીલી ઝંડી બતાવી મેરેથોન દોડને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ મેરેથોન દોડમાં યુવકો તેમજ યુવતીઓ સહિત પોલીસ કર્મીઓએ પણ ત્રણ કિલોમીટર મિત્ર સુધીની મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્પર્ધકોને પોલીસે મેડલ વિતરણ કરી સન્માનિત કર્યા હતા અને તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
સુરત રેન્જ આઈજી સાહેબ વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ, સુરત ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી હિતેશ જોઈસર સાહેબ અ, ની સીધી આગેવાની હેઠળ આજ રોજ પલસાણા પોલીસ સ્ટેશન તથા પલસાણા યુથ બ્રિગેડના સંયુક્ત ઉપક્રમે એક અ, સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમના અનુસંધાને ત્રણ કિલોમીટરની હાફ મેરે શોર્ટ મેરેથોન ટાઈપ પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબ તથા પલસાણા યુથ બ્રિગેડના સત્યેન્દ્ર યાદવજી યુથ અ, ઓફિસર તથા તમામ અ, અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહેલા, જેમાં અંદાજિત અઢીસોથી ત્રણસો પાર્ટિસિપન્ટે ભાગ લીધેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાયબર ક્રાઇમ, રોજબરોજ જે પ્રમાણે સાયબર ક્રાઇમના અલગ અલગ અ, લોકો ભોગ બની રહેલ છે, તે લોકોમાં અવેરનેસ આવે અને ભવિષ્યમાં સાયબર ક્રાઇમ બનતા અટકે અને એ લોકો પોતાના ઘરે તથા સ્કૂલોમાં, કોલેજોમાં આજુબાજુના તમામ લોકોને સાયબર ક્રાઇમના ભોગ બનતા અટકાવવા માટે એકબીજાને જાગૃત કરે તે હેતુથી આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું હતું. મેરેથોનના અંતે જે પણ અ, ત્રણ કિલોમીટરની રનિંગમાં પ્રથમ ત્રણ આવશે એ લોકોને ડીવાયએસપી એચ એલ રાઠોડ સાહેબ તરફથી મેડલ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં જે મહેમાન ઉપસ્થિત અ, જે પણ મહેમાનો ઉપસ્થિત હતા એ લોકોનું અ, શ્રીમદ ભગવદ્ ગીતા આપીને આપણે સ્વાગત અ, કરેલું છે. ભવિષ્યમાં પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તરફથી આ પ્રકારના સાયબર ક્રાઇમ અવેરનેસને લગતા ઉત્તરોત્તર કાર્યક્રમો કરવામાં આવશે અને મહત્તમ લોકો આ પ્રકારના સાયબર ક્રાઇમના ભોગથી અટકે અને તે લોકો પોતાના જે અ, મહેનતના પૈસા છે તેમના અ, અ, કોઈ અન્ય ખાતામાં જતા રોકી શકાય તે સુધી ભવિષ્યમાં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ તથા પલસાણા યુથ બ્રિગેડ અને નહેરુ યુવા કેન્દ્ર તરફથી આ પ્રકારના પ્રોગ્રામ કરવામાં આવશે. જય હિન્દ.